ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. એ hiteshhdhamecha વાત કરો.
એ હા, બોલો બોલો સાહેબ.
હવે તમારામાં મને મિસ કોલ બતાવ્યા ને એટલે હું બધું અત્યારે ટેલી કરતો હોઉં.
હા, તો બે ફેરે મેં રિંગ કરી પણ તમે ઉપાડ્યો નહોતો ભાઈ.
<laughs> તમારી વાત સાચી છે. હા, એમાં શું છે, આજ રવિવાર છે ને એટલે બધા નંબર હું ટેલી કરતો હોઉં છું, એટલે તમારો મને મિસ કોલ બતાવ્યો. આપણે કંઈક વાત અધૂરી રહી ગઈ હતી અને કંઈક પૂછપરછ બાકી હતી.
હા, આપણે વાત ભાઈ મારે છોકરાને સંબંધ કરવો છે, સમજ્યા?
બરાબર છે. એટલે આપણે ઓડિયો મૂકવાનો છે, કેમ થયું?
હાલે ભલે ને મૂકી દે ને, એમાં શું વાંધો છે?
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે વાત કરી લઈએ અત્યારે.
હા.
ભાઈનું નામ શું છે?
રવિ.
અચ્છા, રવિભાઈ. પપ્પાનું નામ?
નાગજી.
નાગજીભાઈ. નાગજીભાઈ, કેવી અટક છે તમારી?
હા, સોંદરવા.
સોંદરવા.
હા.
કયું ગામ તમારું?
પીપરડી.
અચ્છા, પીપરડી. જિલ્લો તાલુકો કયો આવે?
લોધિકા, રાજકોટ.
અચ્છા, રાજકોટ જિલ્લો,
રાજકોટ જિલ્લો, લોધિકા તાલુકો.
લોધિકા તાલુકો.
હા.
કયા સમાજમાંથી છો તમે?
દલિત.
દલિત. કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
એ ભાઈની ઉંમર 70 વર્ષ.
અચ્છા, 27 વર્ષ. કઈ કામ થયું છે એક વાર?
હા. ના, એકેય વાર કામ નથી ભાઈ.
એમ એમ બરાબર છે. શું કામકાજ શું કરે છે ભાઈ?
એ ધંધો નોકરી કરે છે રાજકોટમાં.
એમ, શેમાં છે?
એ જે કે ઓટો પાર્ટમાં.
એમ, કેટલો પગાર ધોરણ કેટલું છે?
30,000 રૂપિયા.
એમ, બરાબર છે, બરાબર છે. પછી ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં બે ભાઈ, બે ભાભીઓ અને એક એના પપ્પા, એની મમ્મી નથી.
અચ્છા અચ્છા અચ્છા, બે ભાઈઓ અને પપ્પા.
હા.
બરાબર છે, બે ભાઈઓ છે એટલે ટોટલ ત્રણ ભાઈઓ ને?
હા, ટોટલ ત્રણ ભાઈઓ. હા, હવે બે ના મેરેજ થઈ ગયા છે, એક બાકી છે.
સમજાઈ ગયું. ભાઈ સાથે, હા, કાંઈ વાંધો નહીં. ટોટલ ત્રણ ભાઈઓ છે, બે ભાઈઓના મેરેજ થઈ ગયા છે.
હા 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 હા, સૌથી નાનો.
આ ભાઈ સૌથી નાના હશે ને? અચ્છા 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 અચ્છા, પપ્પા છે.
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી આ જે તમારું પીપરડી ગામ છે ત્યાં મકાન બકાન ઘરના છે?
હા, બધા ઘરના હો ભાઈ.
એમ, બરાબર.
બે માળ છે.
એમ, બરાબર છે.
હા.
બે માળ છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું ભાઈ?
SSC pass.
એમ, એસએસસી.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બીજું કઈ જમીન કે એવું કઈ?
ના, જમીન એવું કઈ નથી ભાઈ.
ખેતીવાડી કાંઈ નહીં? તો તમે શું કામ કરો છો?
ના, ખેતીવાડી બાપ દાદામાં નથી, હાથમી પેઢી નથી.
<laughs> સાચી વાત છે, સાચી વાત છે.
હા.
તમે શું કામ કરતા?
અમે ઈટુ નો બનાવ ધંધો કરતા.
એમ, ઈટું બનાવો છો?
હા, ઈટુ બનાવવાનો ધંધો કરતા.
અચ્છા અચ્છા, એટલે તમે હવે નિવૃત્ત થઈ ગયા તમે.
હવે તો કાંઈ નથી કરતા. હા, નિવૃત્ત થઈ ગયા.
બરાબર છે. એટલે પેલા તમે કામ કરતા હશો.
હા, પેલા એ કામ કરતા.
પછી બીજા ભાઈઓ છે એ શું કામ કરે છે?
બીજા ભાઈ એક છે ને એક ખાપર દુકાન છે એકને.
હા હા,
ઓલી ડીશ આવે ને ટીવી ની, ટાટા સ્કાય, આ ડીશની દુકાન છે.
સમજાઈ ગયું, સમજાઈ. ડિસ્કનેક્શન, ટાટા સ્કાય.
અને એક મોટો ભાઈ છે એ બાંધકામ સેન્ટિંગ નું કરે.
એમ એમ.
હા, એક હોસ્ટેલો છે એ હાપર દુકાન, હાપર જીઆઈડીસી રહી ને ત્યાં કણે
વાહ વાહ. પછી આ જે બીજા ભાઈઓ છે એના ચૂલા અલગ છે?
એની દુકાન છે. હે,
બીજા ભાઈઓ છે એના ચૂલો અલગ છે?
એ મોટો ભાઈ એક અલગ છે, એક ભાઈ ભેગો છે.
સમજાઈ ગયું. જે મોટા ભાઈ સૌથી છે સેન્ટિંગનું કરે છે એ ભાઈ એ અલગ છે, અને જે આ ડીશનું ને એ બધું દુકાન છે એ બધા ભાઈઓ તમે ભેગા.
હા, ઈ અલગ છે. હા, ઈ અલગ છે. ઈ એક બધા ભેગા છે ફેમિલી. હા,
હા, બરોબર છે, બરોબર છે. પછી તમે અત્યારે વાતચીત કરો છો એ મોબાઈલ વોટ્સએપ નંબર છે?
ના ના, આ મારો વોટ્સએપ નંબર નથી.
કાંઈ વાંધો નહીં, બોલો જી નંબર આ.
99784 68783. 84 68783 83.
99784 68783.
હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. તો પછી આ 27 વર્ષ ભાઈની ઉંમર છે, તો ક્યાંય જોવા ગયા હોય, ક્યાંય માગું આવ્યું હોય, તમે ક્યાંય માગું નાખ્યું હોય, એવું કાંઈ બન્યું છે?
હા, એવું તો બન્યું હોય, એવું તો બનતું હોય ને ભાઈ, એવું તો છોકરો પરણેલો વાતું થતી હોય ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો કેમ એમાં કેમ મેળે
અમે છે ને નોનવેજ ખાવા વાળા માણસો નથી, એટલે થોડુંક ઓછું ફીટ પડે, સમજ્યા?
એવું હોય?
હા, એવું છે ને. આ અમે દેખીતી વાત છે, ખાતા પીતા નથી અમે.
હા હા.
અમે એક ધર્મને માનનારા માણસો છે, એમ થઈ ગયું. ગમે ઈ થાય પણ અમે ખાઈ પી નહીં.
હે હે.
કદાચ ડોક્ટર કહે ને તોય નહીં એમ.
સાચી વાત છે, સાચી વાત છે.
અમે અમારો દેહ ન અભડાવી, સમજાઈ ગયો?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એટલે તમે આજે સગું કરવાની વાત આવતી હતી તો તમને એમ એવું લાગતું હતું કે એ લોકો ખાઈ પીએ છે?
ઈ સામેથી પૂછે, ઈ કે ભાઈ અમે કે આ તો કે ભાઈ ઈ અમે ખાઈ પી નહીં કે.
હા,
ઈ કે તો અમારે તમારી દીકરી નથી દેવી, તમે ખાવ પીઓ નહીં તો અમારે શું કરવું? ઈ કે
એટલે એને શું ફેર પડે, તમે ઘરે ન ખાતા હોય.
એને અમારે ઘીરે ખાવું હોય લે.
<laughs> એવું.
હા, તો જ ઈ ના પાડે ને, નકર આપણે ક્યાં ના પાડીને ઘીરે, સમજી ગયા?
સમજાઈ ગયું, સમજાઈ. હા, એ વાત સાચી. એના ઘરે ભલે ને જે ખાવું એ ખાય, રહેવું એમ રહી.
હા બસ. હા, ઈ આપા તો સ્વતંત્ર તો છે બધાયને.
હમ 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 હમ.
હવે ઈ સમજાતું નથી, સમજાઈ ગયું?
હા.
હા, કોકને ઘીરે ખાવું, મારે તમારે ઘીરે આવીને લાડ કરવા છે.
<laughs> બરાબર છે, બરાબર છે. એટલે એ મોટો પ્રોબ્લેમ થાય છે.
હા, ઈ પ્રોબ્લેમ થાય.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
એટલે જો અમારા જેવા માણસો ઓછા હોય, સમજી ગયા? અટાણે હવે જાજે ભાગે છે ને નોનવેજ માથે વધી ગયા બહુ.
સાચી વાત છે, સાચી વાત છે. એટલે આમાં હું બધું થતા હોય, કોઈ માણસો છુપી રીતે કોઈ જાહેર ન કરતા હોય, એવું પણ બનતું હોય.
એટલે અમારા જે ઓછા થાય એટલે થોડુંક ઓછું ફીટ પડે. હા, એવું બનતું હોય, પણ હવે જાજે ભાગે એવું છે.
બનતું હોય.
અમારે તો જાણે 4-5 ઠેકાણે એવો અનુભવ થઈ ગયો.
હે
હા, એક તો કાલનો જ અનુભવ છે. કાલ હાંજે જ એક આવ્યું કે ભાઈ ઈ ખાય પીએ નહીં તો ઈ કે દીકરી નથી દેવી કે.
લે લે, એવું હોય.
હા
આ તો નવું મને જાણવા મળ્યું, નકર એવું કાંઈ ન હોય. તમારા ઘરમાં તમારે જેમ રહેવું એમ રહી શકો, તમારે જે ધર્મ પાળવો હોય પાળી શકો, કોઈ એના વિશે ન કહી શકે.
હા, બરાબર છે ને. મારે ઘીરે મારે મારી ફરજ બજાવવાની. ના ના, કઈ નહીં, બધો હોય ને.
બરાબર.
હે,
અને હો હો નો ધર્મ પારવાની હો ને છૂટ આપે જ બંધારણમાં.
છૂટ આપી છે બંધારણમાં.
હા, બંધારણમાં બધાને છૂટ છે, જે જેને જે રીતે ઈષ્ટ દેવ રાખો હોય, માનવો હોય માને.
બરાબર છે, બરાબર છે. સાચી વાત છે તમારી.
હા
હમ હમ હમ. સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે. પછી તમારું જે પીપરડી ગામ છે, અહીંયા મકાન છે, એ ઘરના જ છે તમારે?
હા, ઘરના જ છે, ઘરના જ.
એ કેટલા રૂમ વાળા છે?
બે રૂમ નીચે છે, બે રૂમ ઉપર છે.
બરાબર છે. એક મકાન છે તમારે, એમાં બે રૂમ નીચે અને બે રૂમ ઉપર.
હા, એટલે 100 નો પ્લોટ છે, સમજી ગયા?
બરાબર છે. એમ 100 વારની જગ્યા છે.
હા હા, 100 વાર જગ્યા છે ને એમાં બે રૂમ નીચે છે, બે રૂમ ઉપર છે, સંડાસ બાથરૂમ સાઈડમાં, બારોબાર, રૂમ ની અંદર નહીં, બારોબાર કર્યા.
એમ એમ. વાહ વાહ વાહ, હા બરોબર છે. ટૂંકમાં એ ગામડાના હિસાબે, નકર આમાં હું સિટીની અંદર તો અંદર જ આવે.
હા, ઈ તો સિટી ની અંદર જ આવે, અમારા ગામડામાં સિસ્ટમ હોય બહારની, સમજાય?
હા, રૂમની અંદર જ આવે, પણ ટૂંકમાં તમારે જે ગામડાની અંદર, હા, બહારની સિસ્ટમ, તમારી વાત સાચી.
હા, અને પાછી જગ્યાની અહીં કઈ કોઈ અભાવ ન હોય એટલે પછી બહાર કરે ને.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
સિટીમાં તો જગ્યાનો અભાવ હોય.
હા, આ ઓલા જોક્સની અંદર આવે છે ને કે ગામડાનો નિયમ છે કે ખાય ઘરમાં અને જાય બહાર, અને સિટીની અંદર ખાય બહાર અને જાય.
હા હા, ગંદકી બહાર કરે અને ગંદકી ઘરે કરે.
<laughs> આ જોક્સ છે એના જેવી વાત છે કે ભાઈ તમે ગામડાના રીતિ રિવાજ મુજબ જ તમે ટોયલેટ બનાવ્યા છે.
હા, એ સાચી વાત છે તમારી. હા, જોક છે એ બરાબર છે. હા હા
બરાબર છે, બરાબર છે.
હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
કોઈ વાંધો નહીં, ભાઈનો આપણે ઓડિયો મૂકશું. અને તમે મને જે ફોટો મોકલશો એ કયા નંબરથી મોકલશો?
હા, ભલે. એ હવે કઈ ગોઠવી ભાઈ ને આવે એટલે હું કહું, બરાબર?
કોઈ વાંધો નહીં, તમે મને ફોટો મોકલો ને એટલે મને ખાસ કરીને તમારે ફોન કરવાનો છે.
હા
રવિભાઈ નામ આપજો અને કહેજો કે આપણે વાત થઈ ગઈ છે, ખાલી એક ફોટો તમને મોકલવાનો હતો એટલે મને યાદ આવી જશે.
હા, બરાબર.
બરાબર છે?
હા, બરાબર.
હા, અને હા જી, હા જી, એક જ નંબર છે મારી પાસે.
આ નંબર માથે જ મોકલું ને તમને? હા, બરાબર.
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે તમારા જ સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે ખરું?
ના ના, અમારા સમાજમાં જોયો ભાઈ.
બરાબર છે. તમારા સમાજની દીકરી હોય તો સારું.
હા હા હા, બસ ઈ આપડે ભાઈ સારું ઈ.
અને તમે જે મુજબ વાત કરી છે કે તમે કોઈ પણ નોનવેજ કે એવું ખાતા નથી, તો સામે કોઈ એવા વ્યક્તિ હોવા જોઈએ, કારણ કે અને એ કદાચ એના ઘરની અંદર ખાઈ પીએ જે કરે એ આપણા ઘરે કોઈ જાતનું, આપણા ઘરની અંદર કોઈ વસ્તુ કહેવાનું નહીં.
ના, ઈ ખાતા નથી. હા, ઈ આપડે કોઈ વાંધો નથી, આપડે ગીર ન જડે એને.
બરાબર છે?
હા, ઈ એની રીતે જી કરે ઈ.
હા, એને ખાવાની છૂટ છે પણ અમારા ઘરે કાંઈ નહીં, અમારા ઘરમાં નહીં.
હા, એને ખાવાની છૂટ છે.
બરાબર ને?
અમારે ગીર આવે એટલે નહીં.
નહીં નહીં, સાચી વાત છે, સાચી વાત છે.
હા
બરાબર છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકા માગે ફોન ઉપર ટિકિટ ભાડા પેઠે, તો ક્યાંય એવો વહીવટ કોઈ હારે નહીં કરતા તમે.
હા, ના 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 સાહેબ, એમ તો તમારા જેવાનો અમારા સંઘ છે એટલે બહુ વાંધો ન આવે.
બરાબર છે? ના ના, 100% આપણે ધ્યાન આપશું. ક્યાંય એવું હોય તો મને ફોન તમે કરી શકો છો.
અમારું સર્કલ તમારા જેવાનો જ છે, સમજી ગયા?
<laughs> વાહ વાહ વાહ, વાંધો ન આવે, વાંધો ન પૂગી જાય, પૂગી જાય, તમારી વાત સાચી છે.
એટલે લગભગ વાંધો ન આવે એમાં, ફોડ વાળાને તમે પોગી જાય. હા
અને અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર? અને તમે તમારા બાબાની પરમિશન લઈ લીધી છે ને મૂકવા માટેની?
હા, ભલે, કાંઈ વાંધો નહીં. હા હા હા, લઈ લીધી છે.
બરાબર છે, બરાબર છે. તો તમને કોઈ વાંધો નથી, બરાબર છે. પછી આપણું જે આ પીપરડી ગામ છે, કેવડું છે ગામ?
હા, કોઈ વાંધો નહીં.
ગામ છે 2000ની, 1500 2000ની વસ્તી વાળું છે.
એમ, વધારે પડતા ક્યાં ક્યાં સમાજ એમાં?
એમાં ત્રણેય ભાગ હરખા છે, પટેલ, દરબાર અને આમાં દલિત.
એમ, અચ્છા અચ્છા, ત્રણેય સમાજ સરખા ભાગે છે.
ત્રણેય ભાગ હરખા છે. આ બે ભાગ જે થાય એ સરપંચ થઈ જાય, બે ભાગ ભેગા થાય ને ઈ સરપંચ બની જાય.
<laughs> વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે. આ રીતનું બધું આયોજન હોય છે ગામનું.
હા હા.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું, ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય.
હા હા. હા ભલે, કાંઈ વાંધો નથી.
અને મને ખાસ કરીને ફોટો મોકલી આપજો, બરાબર છે?
એ હા ભલે, મોકલી આપું છે.
એ હા, ભલે ભલે, વાંધો નહીં.
હા ભલે લે.
હા હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.